Surat શહેરના પુણા યોગી ચોક ખાતે આવેલ બે ડેરીમાંથી શંકાસ્પદ નકલી એંસી કિલો માખણ જપ્ત કરી surat શહેર એસઓજી તથા surat મહાનગરપાલિકાની ટીમ. surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ આવનાર દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને મીઠાઈ બનાવતા તથા વેચાણ કરતા વિક્રેતાઓને દ્વારા દૂધ, ઘી, માવો, માખણ વગેરે ભેળસેળ ન કરે તે માટે તેમના પર વોચ રાખી અને તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર સોનારા સર અને તેમની ટીમ દ્વારા આરોગ્ય અને સલામતીને ધ્યાનમાં રાખીને ફૂડ સેફ્ટી અધિકારીઓ સાથે ભેળસેળિયા તત્વો પર કાર્યવાહી કરવા માટે વોચ રાખવામાં આવેલ હતી. ત્યારે એસઓજીના પીએસઆઈને મળેલ સ્પેશિયલ ટીમ બનાવીને અલગ અલગ વિસ્તારોમાં વોચ રાખતા હતા. ત્યારે અંગત બાતમીના આધારે પુણા યોગી ચોક ગજાનન સોસાયટી ખાતે આવેલ ખોડિયાર ડેરી તથા સૌરાષ્ટ્ર ડેરીના સંચાલકો દ્વારા ભેળસેળયુક્ત માખણનું વેચાણ કરવામાં આવી રહેલ હોવાની બાતમીના આધારે ફૂડ સેફ્ટીના ઓફિસરોને સાથે રાખીને એસઓજી દ્વારા રેડ પાડવામાં આવેલ, જેમાં ખોડિયાર ડેરીના સંચાલક અશોકભાઈ સોલંકી, મહાવીરનગર સોસાયટી, યોગી ચોક, સરથાણાવાળા, જેની પાસેથી સાઠ કિલો શંકાસ્પદ નકલી માખણનો જથ્થો ઝડપી પાડવામાં આવેલ છે. તેમજ સૌરાષ્ટ્ર ડેરીના સંચાલક જીતેનભાઈ ઠુમ્મર, વિલા સોસાયટી, કામરેજવાળા પાસેથી વીસ કિલો શંકાસ્પદ માખણ મળીને એંસી કિલો શંકાસ્પદ નકલી માખણ તથા સિત્તેર કિલો માખણ બનાવવા માટેનું રો મટીરિયલ અને ક્રીમનો પુષ્કળ પ્રમાણમાં જથ્થો મળી આવતા કુલ રૂપિયા છત્રીસ હજારનો જથ્થો સીઝ કરવામાં આવેલ છે. હાલમાં surat મહાનગરપાલિકાની ટીમ દ્વારા બંને ડેરીઓમાંથી મળી આવેલ શંકાસ્પદ માખણના જથ્થાને જરૂરી સેમ્પલ લઈ લેબ ટેસ્ટિંગ માટે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે. જો નમૂના ફેલ થશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. Bureau report, Daily India T V, Surat.